રાજકોટના ઉપલેટા શહેરમાં આવેલી તાલુકા પંચાયત કચેરી ખાતે ખાખીજાળીયા ગામના બે વ્યક્તિએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. મહત્વનું છે કે ગામમાં ગેરકાયદેસર ગોડાઉનની સ્થાનિકોને તકલીફો પડી રહી હોવાની રાવ ઉઠી છે. ખાખીજાળીયા ગામમાં ગેરકાયદેસર દબાણ અને ગોડાઉન બનાવેલ હોવાના વિરોધમાં ઉપવાસ શરૂ કરાયું છે. ત્રણ વર્ષથી તંત્રને ફરિયાદ કરી છે છતાં નિવાડો નહીં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. તંત્ર દ્વારા ગેરકાયદેસર ગોડાઉન હટાવવામાં આવે તેવી માંગ સાથે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે.
મારું નામ દિનેશભાઈ કાનાભાઈ ગોહેલ છે. હું ખાખીજાળિયાનો રહેવાસી છું. મારા ઘરની સામે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન બનાવેલું છે, જે ગોડાઉન કોમર્શિયલ છે. આ ગોડાઉનના કારણે આજુ આજુબાજુના રહીશોને અમને બધાને બહુ તબલ પડે છે. આના તેમ છતાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની આજ દી સુધી કામગીરી નથી કરી. અમારી માંગણી એ છે કે આ ગોડાઉન વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, પરંતુ આજ દી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અને આ આ ગોડાઉન બાબતે અમે આજે ત્રણ વર્ષથી રજૂઆતો કરીએ છીએ, પરંતુ ક્યાંયથી કોઈ જાતની આના વિરુદ્ધ હજી કામ કોઈ કામગીરી થઈ નથી.
જગ્યા સરકારી છે, ખાનગી છે?
સરકાર જગ્યા ગ્રામ પંચાયતની ગામ તળ છે,
આ ગામમાં આવા કેટલાક દબાણ હશે?
જે એ એ બાબતે મને કોઈ ખ્યાલ નથી.
આ જગ્યા બાબતે વાદ વિવાદ થાય છે તો અન્ય લોકોની ફરિયાદ છે?
નહીં, એવું એ બાબતે મને કોઈ ખ્યાલ નથી.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એ છે કે રહેણાંક વિસ્તારની અંદર ગેરકાયદેસર આ ગોડાઉન ચાલે છે અને આ વ્યક્તિ વેપારી છે, એના ગોડાઉન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે.